નવનાથ એ નાથ સંપ્રદાયમાં થયેલ જોગીઓ છે. કહેવાય છે કે કળિયુગનો આરંભ થતાં જ ધીમે ધીમે મૃત્યુલોકના માનવીઓમાં અનાચાર, અધર્મ, અત્યાચાર, કુસંપ, છળકપટ વગેરે વધવા લાગ્યા હતા. તેથી વધેલા પાપને દૂર કરવા, લોકોના દુઃખ દારિદ્ર્ય હરવા ભગવાન શંકરે નવનારાયણ અર્થાત નવ યોગેશ્વરોને બોલાવ્યા. તેની સાથે બ્રહ્મા અને વિષ્ણુની સલાહ પણ લેવાયેલ અને તેઓના સૂચન મુજબ નક્કી થયું કે નવનારાયણે પૃથ્વી ઉપર અવતાર લઈ લોકોને ઉપદેશ આપવો. આ વાત નવનારાયણે માન્ય રાખી. પૃથ્વી ઉપર અવતાર લેનાર નવનાથના ગુરુ તરીકે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેય એકત્ર રૂપે પૃથ્વી ઉપર દત્તાત્રેય તરીકે અવતાર લીધો અને તેઓ નાથ સંપ્રદાયના ગુરુ તરીકે પૂજાયા. આમ નવનારાયણ કોઈ સ્ત્રીને પેટે જન્મ્યા ન હતા, પરંતુ અયોનિજ જન્મ હતા. તેઓ અલગ અલગ એમ માછલીને પેટે, ગોબરમાંથી, નાગણના પેટે, અગ્નિકુંડમાંથી, ભિક્ષાપાત્રમાંથી, ગજકર્ણમાંથી, દર્ભમાંથી, કાદવમાંથી, જળમાંથી પ્રગટ થયા હતા. આ નવે નારાયણ ઘણા શસ્ત્રો અને સર્વ વિધાઓ શીખીને નાથ દીક્ષા લઈ જગતમાં સિદ્ધ નાથ જોગી તરીકે પ્રસિદ્ધ થયા. પૌરાણિક કથાઓ મુજબ જૂનાગઢની પાસે આવેલો ગિરનાર પર્વતને નવનાથ અને 84 સિદ્ધોનું નિવાસસ્થાન ગણવામાં આવે છે. તેમજ મહાશિવરાત્રિના દિવસે ભરાતા ભવનાથના મેળામાં તેમજ મૃગીકુંડમાં સ્નાન કરવા નવનાથ આવે છે. નવનાથ અને અવતાર. મત્સ્યેન્દ્રનાથ - કવિ નારાયણનો અવતાર. ગોરખનાથ - હરિનારાયણનો અવતાર. જાલંધરનાથ - અંતરિક્ષ નારાયણનો અવતાર. કાનિફનાથ - પ્રબુદ્ધ નારાયણનો અવતાર. ભર્તૃહરિનાથ - દ્રુમિલ નારાયણનો અવતાર. નાગનાથ - ઐરહોત્ર નારાયણનો અવતાર. રેવણનાથ - ચમસ નારાયણનો અવતાર. ગહિનીનાથ - કરભાજન નારાયણનો અવતાર.